18 વર્ષ બાદ રાહુનું તોફાન, કન્યા રાશિની 10 મોટી સાચી થનારી ભવિષ્યવાણીઓ જે તમારા હોશ ઉડાવી દેશે. સમયને બદલવામાં વાર નથી લાગતી. ક્યારેક એવું પણ બને છે કે બધું જાણતા હોવા છતાં આપણે ચૂપ રહેવું પડે છે, સામર્થ્યવાન હોવા છતાં આપણે સહન કરવું પડે છે. અને છેલ્લા 4 મહિના કદાચ આપણે બધાએ આ જ સ્થિતિનો અનુભવ કર્યો છે. કેમ? કારણ કે રાહુ દેવ આ કળિયુગના રાજા મૃત અવસ્થામાં હતા. જ્યોતિષ કહે છે કે જ્યારે કોઈ ગ્રહ 24થી 30 ડિગ્રી પર પહોંચે તો તેને મૃત અવસ્થામાં ગણવામાં આવે છે અને 18 મેથી 2 સપ્ટેમ્બર સુધી રાહુ આજ મૃત અવસ્થામાં હતા. વિચારો, રાહુ જેવો ગ્રહ, જેને તોફાન કહેવામાં આવે છે, જો નિરુપાય અને લાચાર થઈ જાય તો હાલત કેવી હશે? હવે સમજો વાતને ઊંડાણથી. અત્યાર સુધી રાહુ હાજર હતા પણ નિષ્ક્રિય હતા. કોઈ મોટું પરિણામ, કોઈ મોટી હલચલ સામે આવી રહી ન હતી. પણ હવે કહાની બદલાવાની છે. 2 સપ્ટેમ્બરથી રાહુ પોતાની 24 ડિગ્રીને પાર કરીને 23 ડિગ્રી પર આવી જશે, એટલે કે મૃત અવસ્થાનો અંત અને રાહુ ફરીથી જીવંત. અને જ્યારે રાહુ જાગે છે ત્યારે માત્ર હવા નથી ચાલતી, પણ આવે છે તોફાન. એવું તોફાન જેની પાસે કોઈ સીમા નથી, કોઈ બંધન નથી. એવું તોફાન જેનું વિઝન એકદમ સ્પષ્ટ છે. હવે સવાલ એ છે કે આ તોફાન કોને ઊંચાઈ સુધી લઈ જશે અને કોના જીવનમાં મહાભારત મચાવી દેશે? સમજશો ખૂબ ધ્યાનથી, કારણ કે આ માત્ર એક ગોચર નથી, પણ રાહુનું સામ્રાજ્ય છે અને આ સામ્રાજ્ય તમારી કિસ્મત નક્કી કરશે. મિત્રો, રાહુનું અસલી સામ્રાજ્ય સમજવું હોય તો તેમના પસંદગીના સ્થાનો જોવા પડશે. જ્યોતિષ કહે છે કે રાહુ માટે ત્રીજું, છઠ્ઠું, 10મું અને 11મું ભાવ સૌથી શક્તિશાળી ગણાય છે અને આ સમયે રાહુ છઠ્ઠા ભાવમાં બેઠા છે. કન્યા રાશિના છઠ્ઠા ભાવ એટલે સંઘર્ષ, મહેનત, સેવા અને જીતનું સ્થાન. પણ આ છઠ્ઠું ભાવ શા માટે આટલું ખાસ છે? કારણ કે અહીં બિરાજમાન છે 11 નંબરની રાશિ, ઈચ્છાઓની પૂર્તિનું પ્રતીક. અને રાહુ પોતે શું છે? રાહુ છે ઈચ્છાઓનું કારણ, એટલે કે જ્યાં સુધી મનમાં ઈચ્છા ન જાગે, રાહુ ચેનથી નથી બેસતા. અને હવે જ્યારે રાહુ અહીં છે તો તમારા અંદર તે આગ સળગવાની છે જે તમને તમારા લક્ષ્ય સુધી લઈ જશે. છઠ્ઠું ભાવ માત્ર સંઘર્ષનું નથી, આ નોકરી, સેવા અને કાર્યક્ષેત્રનું પણ છે. તો યાદ રાખજો, આ સમય રાહુનો પ્રભાવ 5 ડિસેમ્બર સુધી રહેશે અને આ તે જ સમય છે જે 2026નો પાયો નાખી રહ્યો છે.
એક એવો પાયો જે તમારા કારકિર્દીને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. પણ રાહુ માત્ર સ્થિરતા નથી આપતા, જ્યાં રાહુ હોય ત્યાં બદલાવ પણ થાય છે. તેથી જે લોકો નોકરીમાં છે તેમના માટે 2 સપ્ટેમ્બરથી નોકરી બદલવાનો યોગ મજબૂત થશે. પરંતુ જો તમે બદલાવ નથી ઈચ્છતા તો નિરાશ ન થાઓ, કારણ કે રાહુનું તોફાન માત્ર ઉથલપાથલ માટે નથી આવ્યું, આ તમને શક્તિ આપવા આવ્યું છે જેથી તમે તમારી મહેનતથી તે પ્રાપ્ત કરી શકો જે અત્યાર સુધી માત્ર સપનું હતું. તો આવો મિત્રો, વિલંબ કર્યા વિના જાણીએ તે 10 મોટી સાચી થનારી ભવિષ્યવાણીઓ. પરંતુ આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખજો જય બજરંગબલી અને એક લાઇક કરજો, અને જો ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. પહેલી ભવિષ્યવાણી. પહેલી ભવિષ્યવાણી કહે છે કે રાહુનો પ્રભાવ માત્ર છઠ્ઠા ભાવ સુધી સીમિત નથી, તેમની દૃષ્ટિ સીધી કારકિર્દીના ઘર પર પડી રહી છે. એટલે કે જે કામ તમે કરી રહ્યા છો તે જ કામમાં, તે જ દિશામાં રાહુ તમને મોટા લક્ષ્ય સુધી પહોંચાડવાના છે. તે સફળતા જેની તમે કલ્પના કરી હતી, હવે રાહુ તેનો રસ્તો સાફ કરવા જઈ રહ્યા છે. જો તમારા પર કોઈ દેવું છે તો યાદ રાખજો, રાહુ પાસે હંમેશા રસ્તો હોય છે. અમૃત સુધી કેવી રીતે પહોંચવું તે કળા ફક્ત રાહુ જાણે છે, અને હવે તે જ સ્પષ્ટતા તમારા જીવનમાં આવવાની છે. છઠ્ઠા ભાવમાં બેઠેલા રાહુ માત્ર ઈચ્છાઓને જગાડતા નથી, પણ અવરોધોને પણ તોડે છે. જો કોઈ શત્રુ તમને ત્રાસ આપી રહ્યો છે, પછી ભલે તે ગુપ્ત હોય કે સામે, હવે તેનો અંત થશે. જે અડચણો વારંવાર તમને પાછળ ખેંચી રહી હતી, હવે તેનો નાશ થવાનો છે. એટલું જ નહીં, જો કોઈ રોગ તમારી ઉર્જાને ખતમ કરી રહ્યો હતો, તમને તમારા કામ પર ધ્યાન આપવા દેતો ન હતો, તો આ સમય બદલાવ લાવશે. જાણતા તો તમે બધા હતા, સમજતા બધા હતા, પણ પગલાં આગળ નહોતા વધી રહ્યા. હવે રાહુ મૃત અવસ્થામાંથી જાગૃત અવસ્થામાં આવી રહ્યા છે, અને આ જાગૃતિ તમને એક નવા આયામ, એક મોટા બહેતર પરિણામ સુધી પહોંચાડવાની છે. બીજી ભવિષ્યવાણી, હવે ધ્યાન આપજો, રાહુની નવમી દૃષ્ટિ સીધી 7 નંબરની રાશિ પર પડી રહી છે, અને આ જ સ્થાન છે તમારું ધન ભાવ. બીજું ભાવ એટલે વાત માત્ર પૈસાની નથી, ધન સંપત્તિની વિશાળતાની છે. જ્યારે રાહુની દૃષ્ટિ ધન ભાવ પર આવે છે તો લક્ષ્ય નાનું નથી રહેતું, ટાર્ગેટ મોટું થઈ જાય છે. ગુરુ સ્થિર અને પવિત્ર વિસ્તાર આપે છે, પણ રાહુ તોફાની વિસ્તાર આપે છે.
જ્યાં સીમાઓ તૂટે છે અને નવી ઊંચાઈઓ બને છે. આ જ કારણ છે કે મોટા આર્થિક લક્ષ્યો, કરોડોની વિચારસરણી રાહુના હાથમાં ઝડપથી આકાર લે છે. જે લોકો ધન સાથે જોડાયેલા કામોમાં છે, ફાઇનાન્સ, ટ્રેડિંગ, રોકાણ, લોન કલેક્શન કે પછી વાણી વક્તવ્યથી કારકિર્દી બનાવે છે, જેમ કે એન્કરિંગ, સેલ્સ, કાઉન્સેલિંગ, મોટિવેશન, ગાયન, તેમને આ સમયગાળામાં સકારાત્મક ઉછાળો જોવા મળશે. નામ અને ખ્યાતિ સાથે ચાલશે, કારણ કે રાહુ બ્રાન્ડ અને ઓળખ પણ બનાવે છે. મિત્રો, બીજું ભાવ કુટુંબનું પણ છે, તો પરિવાર માટે કંઈક મોટું કરવું, પરિવારની સુરક્ષા અને સમૃદ્ધિ વધારવી, સોનું, મિલકત, લાંબા ગાળાની સંપત્તિ જોડવાના નક્કર મોકા મળશે. જ્યાં અત્યાર સુધી અડચણો હતી ત્યાં હવે રાહુની સ્પષ્ટતા રસ્તો બતાવશે અને તમે તે જ કામમાં અણધારી સફળતા પકડી શકશો જેમાં અત્યાર સુધી સંઘર્ષ ચાલી રહ્યો હતો. ત્રીજી ભવિષ્યવાણી. મિત્રો, ત્રીજી ભવિષ્યવાણી ખૂબ જ ખાસ છે, કારણ કે અહીંથી રાહુનો અસલી ખેલ શરૂ થાય છે. કારણ કે રાહુની દૃષ્ટિ માત્ર જ્યોતિ નથી, પણ ભાગ્યનો નકશો બદલી દે છે. રાહુની પાંચમી દૃષ્ટિ સીધી કારકિર્દીના ઘર પર પડી રહી છે, એટલે કે આ માત્ર એક દૃષ્ટિ નથી, આ કારકિર્દીની સીડીઓ ઝડપથી ચઢવાનો સંકેત છે. પછી આવે છે સાતમી દૃષ્ટિ, જે 12મા ઘર પર જઈ રહી છે. 12મો ભાવ ખર્ચનું પણ છે અને વિદેશનું પણ, એટલે કે આ સમયે વિદેશ સાથે જોડાયેલા અવસરો કે મોટા રોકાણની સ્થિતિ પણ બની શકે છે. અને રાહુની પોતાની નવમી દૃષ્ટિ તે ધન અને પૈસાના ભાવ પર પડી રહી છે. વિચારો, જ્યારે રાહુ જેવી શક્તિ પોતાની નજર ધન પર નાખે તો ત્યાં હલચલ ન થાય એવું કેવી રીતે બની શકે? હવે આ ત્રણેય ઘરોને સમજો જ્યાં રાહુની પાંચમી દૃષ્ટિ પડી છે. તે છે ત્રીજું ઘર. ત્રીજું ભાવ મહેનત, સાહસ અને કર્મનું પ્રતીક છે અને આ જ કારણ છે કે કારકિર્દીમાં મોટા હોદ્દા સુધી પહોંચવું કે પછી કોઈ મોટા ઇન્ક્રીમેન્ટનું આવવું શક્ય છે. કર્મક્ષેત્રમાં એવી સિદ્ધિ જે માત્ર પૈસા જ નહીં પણ ઓળખ પણ અપાવે, કારણ કે નામ અને ખ્યાતિ બંને રાહુની ધરોહર છે અને હવે આ ધરોહર તમારા હિસ્સામાં આવવાનો સમય છે. ચોથી ભવિષ્યવાણી, જે લોકો રાજનીતિમાં છે તેમના માટે આ સમય સોનાથી ઓછો નથી. રાહુની દૃષ્ટિ સીધી 12મા ઘર પર પડી રહી છે અને 12મું ભાવ શું છે? વિદેશનું, મોટા અવસરોનું, છુપાયેલા લાભનું, એટલે કે રાજનીતિમાં નામ, હોદ્દો અને વિદેશ સાથે જોડાયેલી સંભાવનાઓ હવે પ્રબળ થશે. હવે નોકરીની વાત કરીએ તો રાહુ છઠ્ઠા ભાવમાં બેઠા છે, જે સેવા, મહેનત અને કાર્યક્ષેત્રનું પ્રતીક છે. અને જ્યારે રાહુ અહીં હોય છે તો નોકરીની સીમાઓ તૂટે છે, એટલે કે તમારું કામ વિદેશ સુધી પહોંચી શકે છે. જે લોકો મલ્ટીનેશનલ કંપનીઓમાં જવા ઈચ્છે છે કે વિદેશમાં નોકરીનું સપનું જુએ છે, તેમના માટે આ સમય બિલકુલ યોગ્ય છે. પાંચમી ભવિષ્યવાણી મિત્રો, હવે સાંભળો ધ્યાનથી, બિઝનેસવાળાઓ માટે પણ આ રાહુ વરદાન સાબિત થઈ શકે છે. જો તમે એક કામ કરી લીધું છે અને હવે દાયરો વધારવા ઈચ્છો છો કે બહુવિધ પ્રોજેક્ટ્સમાં હાથ નાખવા ઈચ્છો છો, તો રાહુ આ સમયે તમારા માટે રાહ ખોલી રહ્યા છે. સાતમું ઘર વેપારનું ઘર છે અને રાહુની દૃષ્ટિ ત્યાંથી 12મા ભાવ સુધી ફેલાયેલી છે, એટલે કે તમારા બિઝનેસને વિસ્તાર મળશે, નવા ક્લાયન્ટ મળી શકે છે, નવા પાર્ટનર જોડાઈ શકે છે અને તેમની સાથે મળીને તમે તમારા કામને નવી ઊંચાઈઓ સુધી લઈ જઈ શકો છો. છઠ્ઠી ભવિષ્યવાણી હવે આવે છે મિત્રો, મહત્વની ભવિષ્યવાણી. 12મા ઘર પર રાહુની ખાસ દૃષ્ટિ પડી રહી છે અને આજ તમારા જીવનમાં મોટો બદલાવ લાવવાની છે. આ ઘર વિદેશ સાથે જોડાયેલું છે, તેથી જે લોકો વિદેશમાં કામ કરવા ઈચ્છે છે કે ટ્રાન્સફરની આશા રાખીને બેઠા છે, આ સમય તમારા માટે શુભ સંકેત લઈને આવ્યો છે. રાહુ છઠ્ઠા ભાવથી જોઈ રહ્યા છે અને છઠ્ઠું ભાવ નોકરીનું છે, એટલે કે જે રાહનું સપનું તમે જોઈ રહ્યા હતા તે હવે વાસ્તવિકતામાં બદલાઈ શકે છે. મિત્રો, જો તમે હોસ્પિટલ, હેલ્થ સેક્ટર કે કોઈ ચિકિત્સા ક્ષેત્ર સાથે જોડાયેલા છો, તો આ સમય તમારા માટે સોનેરી અવસરો લઈને આવશે. આજ 12મું ભાવ રોકાણ સાથે પણ જોડાયેલું છે. જો તમે મોટા રોકાણનું વિચારી રહ્યા હતા પણ વારંવાર અડચણ આવી રહી હતી, તો હવે તે અડચણ ખતમ થવાની છે. રાહુની આ દૃષ્ટિ તમને તે શક્તિ આપી રહી છે જેનાથી તમારું મોટું પ્લાન સાકાર થશે. મિલકત ખરીદવી હોય, મોટો સોદો કરવો હોય, આ સમય તમને યોગ્ય અવસર આપશે. અને સૌથી ખાસ વાત, રાહુનો આ દૃષ્ટિકોણ તમને તે જ કામમાં અણધારી સફળતા અપાવશે જેમાં તમે અત્યાર સુધી સંઘર્ષ કરી રહ્યા હતા. અંતિમ ભવિષ્યવાણી હવે સાંભળો મિત્રો, ધ્યાન રાખજો. દરેક સિક્કાની બે બાજુ હોય છે, રાહુની પણ છે. જ્યાં તે તમને સફળતાની ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે, ત્યાં તે ભય અને ભ્રમ પણ પેદા કરી શકે છે. પણ જીત હંમેશા તે વ્યક્તિની થાય છે જે ભ્રમમાંથી બહાર નીકળીને સ્પષ્ટ લક્ષ્ય પર ધ્યાન રાખે છે.
રાહુનું વિઝન સ્પષ્ટ હતું, અમૃત કલશ સુધી પહોંચવું, ભલે ગમે તેવી પરિસ્થિતિઓ હોય. તમારે પણ 2026નું વિઝન બનાવવું પડશે. પોતાના લક્ષ્યને નક્કી કરો અને તેના પર સતત સમય આપો, કારણ કે રાહુ 11 નંબરની રાશિમાં છે અને તે શનિનું ઘર છે. અને શનિ શું છે? શનિ એટલે સમય. તેથી રાહુ તમને આગળ વધવા માટે મદદ કરશે, પણ તે આગળ વધવા માટે સમય અને ધીરજ આપવી જરૂરી છે. હવે વાત આવે છે ઉપાયની, તો રાહુની કૃપા મેળવવાનો સૌથી મોટો ઉપાય છે ભગવાન મહાદેવ પર જળાભિષેક કરવો. સાથે જ પોતાના ઈષ્ટદેવનું નામ સ્મરણ કરો, તેમના મંત્રોનો જાપ કરો. એમ પણ કહેવાયું છે કે કળિયુગમાં ફક્ત નામ સ્મરણ જ બધી અડચણોને પાર કરી શકે છે. અને આજ રાહુ, જે આજે જાગૃત અવસ્થામાં આવી રહ્યા છે, તમને મોટા દાયરા સાથે જોડવાના છે. ધન, કુટુંબ, કારકિર્દી, દરેક ક્ષેત્રમાં આ સકારાત્મકતા લઈને આવશે. આશા છે કે તમે આને ઊંડાણથી સમજ્યા. જો આ માહિતી તમારા માટે ઉપયોગી રહી હોય તો આ વિડીયોને લાઇક અને કોમેન્ટ કરીને તમારો પ્રેમ જરૂર આપજો. અને જો તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો તરત સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા બધાનો દિવસ શુભ અને મંગળમય રહે. આ શુભેચ્છાઓ સાથે જય શ્રી કૃષ્ણ.